D N T V, a leading local news channel of Vadodara.
શ્રી અંબુભાઈ પટેલ અલખના ઓટલાના આ વખતના અતિથિ બન્યા હતા. બ્રિટિશ શાસન વખતમાં મીઠાના અગરિયા અને આઝાદી પછી પણ આજીવન રણનું કામ કર્યું એવા માતા પિતાના પુત્ર અંબુભાઈ પણ તેમના પિતાજીની હારોહાર મીઠાના કામમાં જોતરાયેલા રહ્યા. આમ બાળપણ રણમાં અગરમાં શરૂ થયું. ચારે તરફ નથી, નથી અને નથીના અવાજો વચ્ચે આ મીઠાના રણમાં પણ આગવું જીવન જીવ્યા. સુરેન્દ્રનગરના જાણીતા પત્રકાર સ્વર્ગસ્થ ભાનુભાઈ શુક્લના પ્રોત્સાહનથી તેઓ પત્રકારત્વમાં આવ્યા. છેલ્લા પચીસ વર્ષથી પત્રકારત્વમાં કાર્યરત છે. તેઓ મોટેભાગે રણ અને અગરિયાઓને કેન્દ્રમાં રાખીને લખે છે. પત્રકારત્વના મહેનતાણા રૂપે એક પૈસાનું પણ વળતર ન લેવાનો સંકલ્પ તેઓ પાળે છે. તેમના પાડેલા એકસો પચાસ વધુ ફોટા કવર સ્ટોરીમાં છપાયા છે. આમ રણ અને અગરિયાઓ સાથે સંકળાયેલા અંબુભાઈએ પોતાની જીવન યાત્રા અમારી સાથે વહેંચી. ગમે તેટલા કપરા સમયમાં પણ સ્વમાન, ઈમાનદારી અને સંકલ્પોને વળગી રહેવાની હિંમતે તેમના વ્યક્તિત્વને અનોખો ઓપ આપ્યો છે. પુત્રો ઉચ્ચ શિક્ષણ પામી ઠરીઠામ થયા છે. તેમની વાતોએ સૌની આંખોના ખૂણા ભીના કર્યા. દરરોજ જે મીઠા વગર આપણું ભોજન ફીકું ને બેસ્વાદ છે, એ મીઠું પકવનાર અગરિયાઓનું જીવન કેટલું વેદનાયુક્ત અને મુશ્કેલીઓથી ભરેલું છે તે વાત નવાઈ અને દુઃખની લાગણી અપાવી ગયો. ધન્ય છે આ ધરતીપુત્રોને, જે પોતાના જાનના જોખમે આપણને સૌને સ્વાસ્થ્ય અને સ્વાદ બંને આપે છે.